એવી ઠંડી પડે હ કે પૂછો મત. ભાઈ કોણી ભાઈ?
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ, શું વાત કરું હવે તારો?
હા, એટલે અડધી રાતના હોય શું કરે ઉભો હતી?
અલ્યા ઘેર દવાખાનું આવીશું, એક્ટિવા હવે હાલ દેવી આપણે યાર. જુઓ તારે.
એટલે ચોરી લો તો માલ નહીં,
ના ના લ્યા, ચોરેલો નહીં.
તે આરસી બારસી બુક બધું હોય ને કમ્પ્લીટ ને કાગળ એમ.
અલ્યા ભાઈ, તું ચમ ગભરાઈ જાય? કોઈ પણ ગુડ્ડો બુડ્ડો જોયો કે હું યાર?
ના ના, ગુડ્ડો બુડ્ડો ના, પણ આ તો તમે ચોરી લો માલ લાયા હોય યાર.
હા, તું તો ગભરા ગભરા બોલી એટલે યાર બધું તારે આલું, બોલ.
આ ગભરાઈને થોડો બોલું તે હું કોઈથી નહીં બિયાતા આપડે પા.
હા, ગભરા તો કોઈથી ના બીવા તો તો હું તો તારાથી બીવું તે.
લ્યા તું બાર નહીં પાવ.
અરે તે બહાર તો શું કરી લઈએ કોઈ?
લા યાર, નાઈ જાય હોયથી પાવ.
અલ્યા હવે તો કેટલાય પડ્યા લે પાંચસો પછી આયા.
બોલતો નહીં એટલે હોય છે બેઠો હતી.
ના બેવું કઈ તારો રસ્તો આવ્યો
એટલે આરી હેડવાન રસ્તો હતી,
તે હેડવા રસ્તો તે તારો કોઈ હક લાગો હોય કે
તે કાયદેસર હક લાગે આટલાથી પેલા સુધી.
એ લાગે કે ટણી કરવાની વાય ના કરવાનું તો કહી દે તું તાર તાર રસ્તો કહું કર. અરે શું કહું આ લેવી તારો
એવી તો પણ શું કિંમત કેજો?
પચાસ હજારમાં લાવી હતી એ તો યાર.
તે પચાસ હજાર તો હું કોઈ ના આલું તી,
આલવા વળી યાર, ચમ ના હાલો?
તો પચાસ હજાર તો થોડા મળી તે વાત કરો.
પચાસ હજાર ખાલી ડાઉન જ ભર્યું હોય એ, હજી બીજા તો હાલવા નહીં.
એટલે હોક હોકા હાલવાના રહ્યા.
ઓહો, બોલ તાર જોઈતી તો કે.
હું તો આલું વીસ હજાર રૂપિયા આલું.
હા તો કઈ ના, પણ હાલ દવાખાનું આવ્યો અને અમારે બહુ ટેન્શન યાર. લાઈ વીસ હજાર આવજે.
ને ચમ નાકમાં બોલી વળી તું.
અલ્યા આ બધું ઠંડી આવે કે એટલે બોધેલું એટલે એટલે નાકમાં બોલું હાલ.
એક્ટિવા તો કમ્પ્લીટ, પણ નંબર પ્લેટ ચો હતા?
આ તો બધું કમ્પ્લીટ. એ તો નંબર પ્લેટ તો કૂતરા ખાઈ જતા.
આવું ને આવું
હા, મારા ઘર આગળ ઉભી રહે કે તે કૂતરા કઈડ કોણ આવી તે મારા છે નંબર પ્લેટ લઈને જતા રહે.
તેમાં આ ચમ મેલી ગોણ નવરાવતા નહીં?
કદી ધોતા જ નહીં આવે તો હો.
ચમ નહીં ધોતા તે?
ક્ષેત્રમ કમાવે ક્ષેત્રમ
મને લાગે તમે હવે શું કેવું.
ચાંદના ભારા ઉપાડા તો હો બસંતી હે અમારે.
ના, આ ચમ ગોબો પડ્યો હોય?
એ તો તમે નાકે કોણ.
આ તો મને તો બાપ ભાઈ ઓછો આલ્યો, હું તો પૈસા કહી દઉં પંદર હજાર રૂપિયા આલ્યો છે.
અલ્યા પેલા તું ઓટો મારી જોજે યાર, ઓટો મારી જો પેલા.
એટલે ઓટો તો માર દઉં હાલ જ,
હા મારતા.
ઓટો મારું મુતી.
હા તે માર દે, ઓટો માર દે તું.
મારી બેટી જબ્બર હેડા તો બ્રેક બ્રેક કમ્પ્લીટ આવે.
અલ્યા તારી આ મૂર્ખાને કોણ સમજાવો? આવી રીતે ઓટો મારે છે, દોરી મરાતો છે કદી જિંદગીમાં? હેડ જવા દે, જો તો કરી આપણી એક્ટિવા વેચાય ઘણું થઈ ગયું.
જબ્બર હેડવા, બ્રેક બ્રેક કમ્પ્લીટ આવો.
હા હા, એ તો કહેવું ના પડે.
મન
બસંતી બસંતી.
હું તો પંદર હજાર રૂપિયા લ્યો, કહી દઉં ચોખ્ખું.
ના, વીસ હજાર યાર.
વીસ હજાર ના યાર, તમે યાર અન્યાય કરો યાર, આવું થોડું ચાલે યાર.
અલ્યા ગાડી મારી યાર, અન્વેષણ ની વળી.
આ ગોબો પડી ગયો યાર, હવે તમે જોતા નહીં યાર.
અલ્યા અલ્યા એટલો ગોબો તો નીકળી જાય, નીકળી જાય. ઓહો,
ચેવી રીતે નેકાળીને બતાડો મને હેડ, હું વીસ હજાર રૂપિયા પૂરા આલી નેકાળી.
એ તો ભાઈ હવા લઈ જજે જતા નીકળે નહીં હાલે.
કોઈ ના તાણે, આ તો નહીં લઈ આવી જો તાણે, કોઈ ના તાણે જો.
લેવી કે નહીં લેવી? હા તો કોઈ ના ઉતર હેઠ, એક્ટિવા ખરાબ કરે એક.
આ તો હજી તો એ કહું પંદર હજાર રૂપિયા આલું.
પંદર હજાર માં નહીં થાય સેટિંગ. જો પચાસ હજાર ની હા ને, એ તો ડીપી ભરી બોલ આવ્યો ને હજી હપ્તા બાકી મારે, એટલે વીસ હજાર પૂરા મન તો.
અલ્યા તારી એક્ટિવા તો સસ્તા મળી જાય, પણ આર્યો થોડો ભાવ ઓછો કરે તો લઈ લઉં રો હાલ જ. કે કઈ યાર છેલ્લો ભાવ કે કઈ યાર
અલ્યા તઈ કીધું ખરા કે વીસ હજાર પૂરા એટલે પૂરા જ.
પૂરા યાર, તમારું ના મારું ના, સત્તર હજાર રૂપિયા હાલ દઉં
ના ના, સત્તર હજાર તો ના હાલું.
તો કેટલા તાણી યાર. આ તો તમે તો તમારો ભેળો ભાવ ગણી દો યાર, ના ચાલે ને યાર આવું.
ના ના યાર, હું એ પચાસ હજાર ભર્યા હતા અને બીજા હજી હપ્તા ચાલુ યાર, હપ્તામાં ના ભરવાના તો ભાઈ વીસ હજાર તો તું હાલ.
એ બધું તો તમારે જોવાની યાર, પણ હવે તમે શું કહેવું મારે યાર, આ એક્ટિવા તો જો યાર બચારીને આટલો ગોબો પાડી દીધો તમે યાર.
તારે જોવા કે નહીં જોવા પેલા એ વાત કરજે.
જો જોવો યાર.
તો બસ તાર વીસ હજાર હાલ દે તું.
હા હું તાણે ઘેરથી લઈને આવું હાલ જ.
હા તો જા તાર લે રે.
તો જાતા ના શું કીધું?
હારું હારું, હું આટલે જ બેઠો જા.
ઓ બા જાતા ના હો.
હારું હારું જા.
હાર હું હાલ જ આવું.
હારું હારું. અલ્યા તારી વાળા લાલચ તો આલી લઈ જાય તો સારી વાત હવે. શું લઈ જાય તો ચલાવશે, શીખશે છોકરો બિચારો. હા અલ્યા તારી પેલા હશે કે નહીં આવે શીખર? આ હશે આવું છે ને કોઈ ત્યાં બેઠા.
હું આવી ગયો.
હા
હું તમને શું કહું, આ ગણી લો, સત્તર હજાર કીધા હતા ને
હા હા. અલ્યા વીસ હજાર કીધું યાર, તું એ છે યાર.
યાર. હવે સમજો કે યાર તમે શું ગણી લો.
લઈ હું કહું.
હવે એક્ટિવા મારી થઈ ગઈ, ઉતરો હોય બોય.
અલ્યા તારી અરે ચેવો માણસ છે યાર, ખતરનાક માણસ યાર. પૈસા આલ્યા ને તરત આ તો ઉતારી દીધો બધો. હેડો હતર તો હતર, આપડે તો લઈ જઈએ. હેડો દવાખાને તો આવું અમે તો ચાલે લઈ જા હેડ તાન તો.
ને હું શું કહું, લાવો આરસી બુક કોની.
હા એટલે આશી તો તો હવે ત્રણ હજાર રૂપિયા આલી જજે ને, લઈ જજે જા.
એવું ના યાર.
ના સત્તર હજાર તું એ આલ્યા બોલ, વીસ હજાર પૂરો હાલ.
હેડો હું શું કહું, હું સવારમાં હાલી જાય તો મને
હા ના ના, તો હવાર હું આરસી બુકે તને હવાર આલે હેડ.
લાઈટ તો જબર થાય.
એ તને એના તો પૈસા ઈ તાર.
તમે શું યાર સમજો કે યાર હવે તમે
તે બધા કહું તો કે લે આરસી બુક જોઈતી હોય તો હવાર આવીને લઈ જજે, પૈસા લઈ જજે ત્રણ હજાર રૂપિયા.
યાર હાલ દો ને યાર, હવે ગરીબ અમુ જુઓ તો ખરી યાર.
અલ્યા હું ગરીબ છું ને તું વળી કે તું ગરીબ, પણ મારે શું લેવા દેવા?
એ હેડો તાણ હું સવારમાં આવ્યો તો
લે હડદા ખબર મળે જવાય.
જો હેડો એટલા સુધી ધક્કો તો મારો
અલ્યા ધક્કો ના મારા લે, કિક માર.
તો કીક તમે મારી આલો તમારી એક્ટિવા તમને ખબર પડે યાર, મને ના ખબર પડે. આ તો આવું બધું કીક ને બીક
હું તો ના મારી આલે લે, એ તો મારો થોડું હવે વેચાઈ ગયો, પટી ગયું. તું લઈ જા ને કે ચેન કપ્પા લાવીને બોલાવીને ઉપડીને લઈ જા તો.
ના ખેંચો કણ કીક કીક ચોકણ આવો.
આયા હવે તું ભંગારો ભરાવી કે જાય ગમે તેમાં ભરાય, મારો કોઈ ના જોવાનું. તું તો લઈ જાવ અહીંથી લઈ જાવી તો કોઈ ના.
આ ધક્કુ તો મારો આમ પાછળ.
એ બધું મોડા અડુરા હોય હેડ.